Halvad માં સરા રોડ ઉપર જાહેરમાં હમણાં થોડી જ મિનિટો પહેલાં એક યુવાન ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવાનને અત્યારે અહીં Halvad ની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈને આવ્યા છે. એ ઈજાગ્રસ્ત યુવાન છે, આપણે એમની સાથે જ વાત કરી, કારણ કે જે વ્યક્તિએ હુમલો કર્યો છે એની સામે એક છ બે હજાર પચીસના રોજ Halvad પોલીસ મથકમાં લેખિતમાં ફરિયાદ પણ આપવામાં આવી હતી અને આ યુવાન ઉપર બીજી વખત હુમલો થયો છે. એમની સાથે વાત કરી. પહેલાં તમારું નામ નહીં કહેજો.
રાઠોડ ઉમેશભાઈ બચુભાઈ મારું નામ.
ઉમેશભાઈ, ક્યાં રહો?
હા, ઉમેશભાઈ, જૂના સરા રોડ. બન્યું તો હું મારી દીકરીને બાર વાગ્યે લેવા ગયો હતો સ્કૂલે. સ્કૂલેથી હું સવા બારે લઈને જેવો સખી મરચા વેચવાવાળાનો થડો જે રહ્યો ત્યાં હું નીકળ્યો, ત્યાં એ ભાઈ તૈયાર ઊભો હોય છે, મને ખબર નહીં, વરસાદ ચાલુ હતો અને છત્રી લઈને હું જાતો હતો, તો અચાનક મને પહેલાં લોખંડનો જે સળિયો આપણે રોડ હતો એ સીધો જ પગમાં માર્યો. એટલે મને અચાનક એવું લાગ્યું કે કાંઈક પાછળથી વાહન ભટકાણું, પણ મેં તો એ ધ્યાન ના દીધું. બીજો ઘા મને માથાના ભાગમાં માર્યો છે. અહીંયા મારું માથું ફાટી ગયું છે અને દસ પંદર ટાંકા આવ્યા છે.
હં
અને ત્રીજો ઘા મારવા ગયો એટલે મારી નજર એની સામે જઈ, એટલે મેં આડો હાથ દીધો એટલે મારી આંગળીમાં પણ ઘા મારી દીધો છે. એટલે ત્રણ ઘા, હા, ત્રણ ઘા માર્યા ઉપર ઘા.
એટલે ત્રણ ગામ મારો વાળું કોણ હતું?
અમન હસમુખ પરમાર. આ બીજી વાર મારી માથે હુમલો થયો છે, મારા પ્રોપર માટે બીજી વાર થયો છે. એક છ બે હજાર પચીસના રોજ મેં એની માથે ફરિયાદ કરી હતી, ત્યારે પણ મારી આ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો.
એટલે નહીં, એવું બને આ તમે એના વિરુદ્ધ ફરિયાદ કરી હતી, એટલો એનો મનદુખ રાખીને તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હોય?
મેં ફરિયાદમાં લખેલું છે કે ત્યારે પણ મને સરિયું બતાવી હતી, ચાલુ બાઈકે સરી બતાવી હતી. મારા ઉપર ત્રણ જણાએ ત્યારે સરિયું બતાવી બતાવીને મને બીવરાવતા હતા, અને આજ તો લોખંડનો રોડ લઈને મારી જ દીધો મને.
હા હા એટલે એ નહીં, તમે કીધું ને ત્યારે પણ તમને છરીને બતાવતા હતા, બોલાચાલીની થઈ હોય, તો આજે સત્તર તારીખ થયેલા, સત્તર દી પછી તમારી માથે હુમલો કર્યો, એટલે હુમલો એટલા માટે કર્યો કે તમે પોલીસમાં ફરિયાદ કરી હતી?
બરાબર. હવે એ તો મને ખબર છે નહીં. અગાઉ અમારે બે હજાર અગિયારમાં ઝઘડો થયેલો છે, એનું મન દુઃખ રાખીને આ લોકો અમારી ઉપર અવારનવાર, અમારા જેટલા પણ છોકરાઓ છે ને એની ઉપર અવારનવાર અટકચારા, ગાડું બોલવી અને સરિયું બતાવી અમારા છોકરા ઉપર બાઇક આડા નાખે છે અને અવારનવાર આ લોકો ચારા કરે, પણ અમે ધ્યાન દેતા નહોતા. અમારે સવારે કામ જ આવવું હોય અને સાંજે ઘરે આવી છીએ, આ અમારું રોજનું નિત્ય ક્રિયમ છે. પણ આ લોકો ઝઘડો કરવા, મારવું, બાજવું, દારૂ વેચવો છે, એવડે બે ફાર્મ તો દારૂ વેચે છે બસ સ્ટેન્ડ પાછળ, બે ફાર્મ દારૂ વેચે છે.
ક્યાં વેચે? હા હા
કોઈ પોલીસ કે કોઈ કાંઈ ધ્યાન જ નથી દેતું. આ બીજી વાર મારી ઉપર આ પાઇપ લઈને આવેલા, લોખંડનો રોડ લઈને મારી માથે ઘા કરી દીધો. હવે પોલીસ સ્ટેશનમાં શી ખબર મારી અરજી સાંભળે તો.
તમે પહેલી તારીખે જ્યારે અરજી દીધી હતી, એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, લેખિતમાં ફરિયાદ આપી હતી, તો ત્યારે શું એની ધરપકડને કંઈ થયું હતું?
હા, હા, એવી મને કાંઈ ખબર નથી. હું તો મારા ધંધા વિયો જાઉં છું, કાંઈ કાર્યવાહી થઈ નથી.
હા,
અને પોલીસવાળા કાંઈ ધ્યાન નથી દેતા. આમાં કાંઈ કોઈ કોઈ વસ્તુ બની જ નથી બીજી. બાકી અમને તો અવારનવાર આવડા બીવરાવે જ છે અને સરિયું બતાવે છે, બરાબર.
કહેવાનું શું થાય એમને?
એમને શી ખબર, અમારા મર્ડર કરવો હોય તો ભગવાન જાણે, અમારા છોકરા ઓછા કરવા હોય તો એ એવી એમની નિત્યક્રમ લાગે છે કે આવડાને પતાવી જ દેવા છે.
હવે પોલીસ કેવી કાર્યવાહી કરે એવી તમારી માંગ છે?
પોલીસ આની કઠણ કાર્યવાહી કરે તો આ લુખા તત્વ કાંક ઓછા થાય, દારૂના અડ્ડા ઓછા થાય, તો કાંક માણા. અમે તો જો અમારી હજી વર્દી જો કાં આજ કામ જ જવાનું હતું પણ વરસાદ નહીં રહ્યો, અમે તો રોજનું અમારું કામ જ છે.